નમસ્કાર. ગુજરાતમાં સુપ્રસિદ્ધ પાવાગઢ યાત્રાધામ આવેલું છે. અહીંયા દેશ અને વિદેશથી દરરોજ હજારોની સંખ્યામાં યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવે છે અને રવિવાર હોય, જાહેર રજા હોય કે તહેવારો હોય, એવા દિવસોની અંદર આ પાવાગઢની અંદર લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે. પરંતુ અહીંયા આવવા માટે માત્ર ને માત્ર સરકારી બસની જ વ્યવસ્થા છે. તેથી ખૂબ જ તકલીફ વેઠી રહ્યા છે અને ખૂબ મુશ્કેલી યાત્રાળુઓ કરી રહ્યા છે. આ મુશ્કેલીનું દૂર કરવા માટે આજ રોજ ભારત સરકારના રેલવે મંત્રાલયને એક લેખિત રજૂઆત કરવામાં આવી છે કે જો પાવાગઢને રેલવે લાઇન, રેલવેની સુવિધા મળે તો હજારો લાખોની સંખ્યામાં જે દર્શનાર્થીઓ હોય આવતા હોય છે એમને સારી સગવડ અને સુવિધા મળી રહે. પાવાગઢની અંદર વર્ષો પહેલાં નેરોગેજ રેલવે લાઇન ચાલુ હતી. કયા કારણોસર એ બંધ થઈ એ કંઈ ખ્યાલ નથી, પરંતુ જો આ રેલવે લાઇનને ફરીથી શરૂ કરવામાં આવે, બ્રોડગેજમાં રૂપાંતર કરવામાં આવે તો પાવાગઢ યાત્રાધામનો ખૂબ સારો વિકાસ થઈ શકે એમ છે. સાથે સાથે પાવાગઢથી બાજુમાં જ ઘોઘંબા અને દેવગઢ બારીયા તાલુકા આદિવાસી વિસ્તાર ધરાવતા તાલુકા આવેલા છે. આ વિસ્તાર પણ વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ પાછળ રહ્યો છે. જો આ રેલવે લાઇનને અહીંયાથી ઘોઘંબા થઈને દેવગઢ બારીયા થઈને દાહોદ સુધી લંબાવવામાં આવે તો આ વિસ્તાર પણ રેલવેની સુવિધા થી મળી રહે. તો આજે અમે ભારત સરકારને વિનંતી કરી છે કે પાવાગઢ યાત્રાધામના વિકાસ માટે લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓને જે મુશ્કેલી પડી રહી છે મુશ્કેલીને મુશ્કેલીને નિવારવા માટે અને આ વિસ્તારના આદિવાસી વિસ્તારના નાગરિકોને રેલવેની સુવિધા મળે એને કારણે સકારાત્મક નિર્ણય કરે અને વહેલી તકે રેલવે લાઇન શરૂ કરવામાં આવે એવી માગણી કરવામાં આવી છે. Thank you. Dineshbhai Bariya, Panchmahal.